Valsad જિલ્લાના પારડી તાલુકામાં શ્રમિકોના કથિત શોષણ અને અન્યાયના મુદ્દે આજે તાલુકા કોંગ્રેસ અને કામદારોના એમ્પ્લોઈઝ યુનિયન દ્વારા વિશાળ જન આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું. કામદારો છીએ ગુલામ નથી, સમાન કામ સમાન વેતન સહિતના બેનરો સાથે મોટી સંખ્યામાં શ્રમિકો ઉમટ્યા હતા. વાંસદાના ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં કામદારોએ રેલી કાઢી પારડીના પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવી પોતાની પડતર માંગણીઓ રજૂ કરી હતી. આ મામલો વલસાડની ગુંદલાવ જીઆઈડીસીમાં આવેલી ડેમોસા કંપની અને વાપી જીઆઈડીસીમાં આવેલી આલોક ઇન્ડસ્ટ્રીઝ સાથે સંબંધિત છે, કારણ કે આ બંને કંપનીના કર્મચારીઓ પોતાના વિવિધ પ્રશ્ને હાલ હડતાલ પર છે. આવેદનપત્રમાં તાલુકા કોંગ્રેસ સમિતિ અને યુનિયન દ્વારા મુખ્યત્વે પગાર વધારો, કામદારોની પુનઃનિયુક્તિ, અકસ્માત વળતર, મહિલા કામદારોના સમયમાં ફેરફાર અને કંપનીમાં સુવિધાઓના અભાવ જેવા મુદ્દાઓ પર ભાર મૂકવામાં આવ્યો છે. કામદારોની માંગણીઓમાં વર્ષ બે હજાર ત્રેવીસથી વર્ષ બે હજાર પચીસ સુધીનો બાકી પગાર વધારો અને તેનું એરિયર્સ તાત્કાલિક ચૂકવવાનો સમાવેશ થાય છે. આ ઉપરાંત યુનિયનની રચના સમયે કારણ વગર છૂટા કરાયેલા સત્તરથી વીસ જેટલા કામદારોને ફરીથી નોકરી પર લેવાની પણ માંગ કરવામાં આવી છે. અકસ્માત વળતર અંગે જો કોઈ કામદારનું ચાલુ નોકરી અકસ્માત કે મૃત્યુ થાય તો તેને રૂપિયા વીસ લાખ સુધીનું વળતર અને તેના બાળકોના શિક્ષણનો ખર્ચ સંસ્થા દ્વારા ભોગવવામાં આવે તેવી રજૂઆત કરાઈ છે. મહિલા કામદારો માટે સવારે સાતથી બપોરે ત્રણ વાગ્યાનો જૂનો સમય યથાવત રાખવાની માંગ છે, કારણ કે હાલનો સમય અગિયારથી સાંજે સાત વાગ્યાનો સમય તેમના ઘરેલું કામકાજમાં અડચણરૂપ બને છે. આવેદનપત્રમાં એ પણ ઉલ્લેખ કરાયો છે કે પોતાના હક અધિકાર માટે અવાજ ઉઠાવતા કામદારોને વગર નોટિસે નીચલી કક્ષાની પોસ્ટ પર ટ્રાન્સફર કરવાની કે નોકરીમાંથી કાઢી મૂકવાની ધમકીઓ આપવાનું બંધ થવું જોઈએ. કંપનીમાં સેનિટેશન, બાથરૂમ, કેન્ટીન અને વાહન પાર્કિંગ જેવી પાયાની સુવિધાઓનો પણ અભાવ હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. રેલી દરમિયાન મીડિયા સાથે વાત કરતા ધારાસભ્ય અનંત પટેલે જણાવ્યું હતું કે વાપી અને ગુંદલાવ જીઆઈડીસીની કંપનીના કામદારોના પ્રશ્નો લઈને અમે આક્રોશ રેલી કાઢી હતી. કામદારો છેલ્લા ઘણા સમયથી અન્યાયનો સામનો કરી રહ્યા છે. અમે આજે ત્રીજી વખત રેલી કાઢીને એસડીએમને આવેદનપત્ર આપ્યું છે. જો આગામી પાંચ દિવસમાં આ માંગણીઓ સંતોષવામાં નહીં આવે તો આલોક કંપનીની બહાર ઉગ્ર આંદોલન અને ધરણા પ્રદર્શન કરવામાં આવશે. પ્રાંત અધિકારીએ આ બાબતે ઘટતું કરવાની ખાતરી આપી છે. જો કે અનંત પટેલે ભાજપના નેતાઓ ઉપર આક્ષેપ કર્યો છે કે ભાજપના નેતાઓ કંપનીના અધિકારીઓ સાથે બેઠક કરી જતા રહે છે, પરંતુ કામદારોના પ્રશ્નને લઈને કોઈ પણ સ્થાનિક નેતાઓ તેમની સાથે ઊભા રહ્યા નથી. મુકેશ પટેલ, Divyang News, Pardi, Valsad.